અરે આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે એ એ તો પાવર બેંક મંગાવી દેજે ને તે લાઈટ વગર એ કામ આવે હો લ્યો કઈ દે પણ મોબાઈલ મુકતા નથી તો મોબાઈલ તો દાટ વેડો છે આ લ્યો ચા ગયો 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 આ કા માં ગાંગણ બદલા મીઠું નાખી દીધું પેલા તું પીય ગયો તને ખબર ન પડી ગયો એ તો જીતી ગયા ચાનું શું કેતા હતા મોબાઈલ તો હલો હું વાત કરો છો મોટા બાપા વાત વર્ષ ના તો એમાં રોવાનું ન હોય અરે મારા નહી

यमराज बोलो अग्नि संस्कार क्या रे छे रस्ता में छु साहब तो मोबाइल तो डाट भायो छे मारा हाली ना उ करसे उ लागे छे पर आ चित्रगुप्त ने बदले तमे क्यों फोन करो चित्रगुप्त फोन में बात करता करता क्याय मरताज नथी आ मोबाइल तो डाट भायो મોબાઈલ એ તો ડાટ વાડ્યો ખરેખર ડાટ વાડ્યો હાથી વાત છે આ જ આપણે કોઈના અગ્નિ સંસ્કારમાં કોઈને અગ્નિ સંસ્કાર માં જોવા પચાસ 50% ના ફોન તો કાને જોયું આપણને એમ છે અગ્નિ સંસ્કાર